ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર વિષય bhugol ધોરણ 12 અને પ્રકરણ નંબર આપણું જે અપૂર્ણ છે તે નંબર છે 7 અને તેનું નામ છે વ્યાપાર. વ્યાપારની અંદર આપણે એના સંઘો વિશેની ચર્ચાઓ મિત્રો પૂરી કરી. હવે આજે આપણે જે મુદ્દો શીખવાનો છે તે છે વિશ્વ વ્યાપાર સંગઠન WTO, world trade organisation. કોઈપણ દેશ અથવા વિશ્વનો કોઈ પણ દેશ જ્યારે એ વ્યાપાર કરતો હોય તો ત્યારે એ WTOના નિયમોને આધીન વ્યાપાર થતો હોય છે. કોઈપણ દેશ પાસેથી આયાત થતી વસ્તુ, નિકાસ થતી વસ્તુ ઉપર WTOની પૂરી નજર એની ઉપર હોય છે અને એને આધારે જ, એના એગ્રીમેન્ટને આધારે જ એની એ રચના થતી હોય છે. તો આવો એના અંગે ચર્ચા કરીએ આપણે. વિશ્વ વ્યાપાર સંગઠન WTO, આખું નામ છે વિશ્વ વ્યાપાર સંગઠન, વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન. તેની 1947માં એક ગેટની સમજૂતી હતી, General Agreement Trade and Tariff. યાદ રાખજો, ગેટની રચના ક્યારે થઈ? એક માર્કનો પ્રશ્ન. 1947માં જનરલ એગ્રીમેન્ટ ટ્રેડ એન્ડ ટેરિફની સમજૂતી 1947માં થઈ. પ્રારંભમાં આની સાથે 23 દેશો જોડાયેલા હતા. કેટલા દેશો હતા? 23 દેશો એ ગેટની સમજૂતી સાથે જોડાયેલા હતા, પરંતુ પાછળથી અન્ય ઘણા બધા દેશો એની સાથે સંકળાયેલા. તો ગેટનો મુખ્ય હેતુ શું? કે જે વિશ્વ વ્યાપાર સંગઠન, જે વિશ્વના બધા દેશો આયાત અને નિકાસ અને વ્યાપાર સંગઠન કરે છે, એની સાથેનું એક એગ્રીમેન્ટ ફોર્મ. આપણે કોઈ પણ માની લો કે કોઈ તમે દસ્તાવેજ કરો છો અથવા તમે કોઈ મિલકત ખરીદો છો અથવા તમે કોઈ કંપની સાથે કરાર કરો છો, તો ત્યારે એક પ્રકારનું એગ્રીમેન્ટ, જેને આપણે સોગંદનામું કહીએ છીએ, કે સોગંદનામું આપણે લખીએ છીએ, કરાર આધારિત એક કરાર પત્રક હોય છે, એક કરાર કરવાનો હોય છે. તો GATT, General Agreement Trade and Tariff, વ્યાપાર સંગઠન જે થાય છે આખું, એટલે વ્યાપાર કોઈ પણ દેશ સાથે તમે આયાત નિકાસ કરો છો ત્યારે એની અંદર એક ખાસ એક પ્રકારનું એક આખું એગ્રીમેન્ટ તૈયાર થાય અને એ એગ્રીમેન્ટની સમજૂતીનો પ્રારંભમાં 23 દેશો જોડાય, એની સાથે જોડાય કે ચાલો ભાઈ અમે આની સાથે અમે સહમતિ છીએ, એને સહમતિ દર્શાવે, તો 23 દેશો એની સાથે વિદ્યાર્થીઓ જોડાયેલા હતા. પરંતુ પાછળથી એની અંદર ઘણા બધા દેશોનો સમાવેશ કરવામાં આવ્યો. મુખ્ય એની 5 બાબતો અહીંયા આપણે ખાસ 3 બાબતો એને આપણે જોઈએ તો કે વ્યાપાર ભેદભાવ દૂર કરવા. ગેટની મુખ્ય સમજૂતી શું થઈ? તો કે જે આપણે વ્યાપારના જે ભેદભાવો છે, કેટલાક દેશો છે એ વ્યાપારની અંદર પોતાનો એકાધિકાર ધરાવતા હોય અથવા ઘણા નાના જે કન્ટ્રી છે એને કેટલીક વસ્તુ આયાત કરતા હોય પણ નિકાસ ન કરતા હોય, તો એ જે ભેદભાવો છે એ બધા જ પ્રકારના ભેદભાવો દૂર કરવા આવી એક સમજૂતી થઈ. બીજું આયાત જકાત ઘટાડવી અને નાબૂદ કરવી. આયાત જકાત જે છે, આયાત જે વસ્તુ થાય છે એની ઉપર આપણે ઘણીવાર છે વિશ્વમાંથી કોઈ પણ દેશ, આપણે માની લો કે ઇન્ડોનેશિયામાંથી આપણે કોલસો મગાવીએ છે, તો એની ઉપર જે આપણી જકાત છે તો એ જકાતને ઘટાડવી એવી પણ એક રચના કે કોઈ પણ દેશની અંદર જ્યારે કોઈ વસ્તુને આપણે આયાત કરવામાં આવે છે તો આયાત નીતિ, નિકાસ નીતિ નક્કી કરી અને આયાત થતી વસ્તુઓની જકાત ઘટાડવી અથવા તો સાવ એને નાબૂદ કરી દેવી, એ આ ગેટની સમજૂતીની અંદર રહેલો છે. ત્રીજું, વિકાસશીલ દેશોની ઔદ્યોગિક વસ્તુઓ માટે, જો ખાસ યાદ રાખજો, વિકાસશીલ દેશોની ઔદ્યોગિક વસ્તુ માટે વિકસિત દેશોની બજારોને સુલભ બનાવે. જો વિકસિત દેશો છે એ કોઈ વસ્તુ ખરીદશે જ નહીં તો આ વિકાસશીલ દેશો પોતાનો સામાન ક્યાં નાખવાના? એટલે આ પણ એક સમજૂતી કરવામાં આવી. અને એટલા માટે જ વિદ્યાર્થીઓ પહેલાં આની અંદર માત્ર 23 દેશો જોડાયેલા હતા, કારણ કે બધાને કોઈ પણ અતિ કડક જે નિયંત્રણ અથવા અતિ કડક નિયમો બનતા હોય તો ઘણા દેશો છે પોતાનો એકાધિકાર જમાવીને બેઠા હોય, આયાત જકાત લેતા હોય, બરોબર. આ જીએસટી આવ્યું એટલે ઘણા લોકો એનો વિરોધ કર્યો, તમને ખ્યાલ છે. શું કામ? કારણ કે બધા જ પ્રકારના કરોને ખાલી એક જ કરની અંદર રૂપાંતરિત કરી નાખ્યો, તો સ્વાભાવિક છે કે એનો વિરોધ થતો હોય, કોઈ પણ કડક નિયંત્રણ લાગતું હોય ત્યારે એનો વિરોધ થાય, પણ પાછળથી બધા લોકોએ પરિવર્તનને સ્વીકારી લેતા હોય. એટલે શરૂઆતની અંદર 23 દેશો જોડાયેલા હતા. અને ત્રીજો મુદ્દો મિત્રો ખાસ અગત્યનો છે ને કે વિકાસશીલ દેશોની ઔદ્યોગિક વસ્તુ માટે, દાખલા કે ભારત છે, વિકાસશીલ દેશ છે, આપણી પાસે જે ઔદ્યોગિક વસ્તુઓ છે એના માટે વિકસિત દેશોની બજારો સુલભ બનાવે, વિકસિત દેશોને એને સ્વીકાર કરવો જોઈએ કે લાવો ભાઈ, અમારી પાસે જે વસ્તુ તમે નિર્માણ પામેલી અર્ધનિર્મિત વસ્તુઓ છે એ વિકાસશીલ દેશોની વસ્તુ માટે વિકસિત દેશોની બજારો સુલભ બનાવી અને એ દેશો સાથે એના જે કંપનીઓ એને સ્થાપી અને વિકાસશીલ દેશોની વસ્તુઓને પોતે આયાત કરી લે એવી એક યોજના એ ખાસ આની અંદર એક ટ્રેડ કરવામાં આવ્યું, એટલે એગ્રીમેન્ટ કરવામાં આવ્યું, બરોબર. તો આ ત્રણ બાબત. બીજી વાત, ગેટના પ્રારંભ 1986માં થયો. પ્રારંભ ક્યારથી થયો? 1986ની અંદર. નીતિ ક્યારે અખત્યાર કરવામાં, સમજૂતી ક્યારે થઈ? 1947માં. પ્રારંભ ક્યારે થયો? 1986ની અંદર. અને 1995માં આખરી સ્વરૂપ એનું આપવામાં આવ્યું. તમામ વસ્તુઓ છે એ આખરી સ્વરૂપ એટલે કે આખરી ઓપ આપવામાં આવ્યો અને WTOની રચના કરવામાં આવી. ત્યારબાદ તેની પછી વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનની રચના કરવામાં આવી. આ પ્રશ્ન આવશે કે WTOની રચના ક્યારે થઈ? તો 1995માં. ગેટની સમજૂતી 1947માં થઈ, આખરી ઓપ 1986માં આપવામાં આવ્યો અને 1995માં વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન એવો શબ્દ અસ્તિત્વમાં આવ્યો, વિશ્વ વ્યાપાર સંગઠન, એની રચના કરવામાં આવી. અને તેનું વડું મથક ક્યાં આવેલું છે? આવો પ્રશ્ન આવે તો જીનીવાની અંદર એ WTOનું વડું મથક આવેલું છે. આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે વિભાગ એ અને બીની અંદર બે વાર રિપીટ થયો છે. હવે ફરી પાછો જ્યારે ત્રીજી વાર રિપીટ થાય તો ત્યારે એ અંગેની આપણે ચર્ચા એ અંદર કરીએ. તો એનું વડું મથક છે એ જીનીવાની અંદર જે એનું વડું મથક એ આવેલું છે. ઓકે, તો આ WTOનું વડું મથક જીનીવાની અંદર આવેલું છે. હવે છેલ્લે અત્યારે આપણે જે લેટેસ્ટ માહિતી છે એ લેટેસ્ટ માહિતી પ્રમાણે જોઈએ તો નવેમ્બર 2015 સુધીમાં 162 દેશો આના સંગઠનના સભ્યો છે. શરૂઆતની અંદર કેટલા હતા? માત્ર 23. કોઈ પણ વસ્તુ, મેં અગાઉ વાત કરી કે કોઈ પણ વસ્તુ જ્યારે કડક નિયંત્રણ હેઠળ આવતી હોય ત્યારે શરૂઆતની અંદર એનો વિરોધ થતો હોય છે, પરંતુ પાછળથી એ જ વસ્તુ એ લોકો સ્વીકારતા હોય છે. 23 દેશોમાંથી 162 દેશો 2015ના લેટેસ્ટ આંકડા પ્રમાણે, આ પ્રશ્ન પણ આવે કે 23 નવેમ્બર 2015 સુધીમાં WTOના કેટલા દેશો જોડાયેલા હતા? તો 162 દેશો આ સંગઠનની અંદર જોડાયેલા છે. ઓકે, આટલી વાત મિત્રો. WTOની રચના ક્યારે થઈ, ગેટની સમજૂતી ક્યારે થઈ, WTOની અંદર કેટલા દેશો હાલમાં જોડાયેલા, એટલે કે હાલ 2015ની અંદર કેટલા દેશો જોડાયેલા છે એ અંગેની વાત થઈ. તો આ વાત થઈ વિશ્વ વ્યાપાર સંગઠનમાં વિશ્વ વ્યાપાર WTOનો ફાળો અને એ વિશ્વ વ્યાપાર સંગઠનને આખું એક માળખું. હવે વાત કરીએ આપણે, એક નવો જ મુદ્દો આવે છે આપણી પાસે, આંતરરાષ્ટ્રીય પ્રવેશ દ્વાર કોને કહેવાય? તમે બંદર, કોઈ પણ બંદર, આપણે ગુજરાતની અંદર આપણે કંડલા બંદર છે, સલાયા બંદર છે, પીપાવાવ બંદર છે, આપણે અલંગ બંદર છે, એવા ઘણા બધા બંદરો આવેલા છે. એ બંદરની કિનારે તમે જાઓ એટલે ત્યાંથી આંતરરાષ્ટ્રીય વ્યાપારનો એક પ્રવેશ દ્વાર તમને મળે છે. શું કામ? અહીં શબ્દ કીધો છે આંતરરાષ્ટ્રીય વ્યાપારના પ્રવેશ દ્વારો બંદરો. બંદરોને આંતરરાષ્ટ્રીય વ્યાપારના પ્રવેશ દ્વાર કીધા છે કે તમે ત્યાંથી વિશ્વના કોઈ પણ દેશો સાથે, જે આપણા લાગુ પડતા પડોશી દેશો અથવા એ વિશ્વના વ્યાપારો સાથે તમે પ્રવાસ કરી શકો, પ્રવેશ કરી શકો, એટલા માટે બંદરને પ્રવેશ દ્વાર કીધું. આંતરરાષ્ટ્રીય વ્યાપારનું ટૂંક નોંધની અંદર આ 3 માર્કનો પ્રશ્ન આઈએમપી આપું છું તમને, પરીક્ષામાં આવશે. બંદરોને આંતરરાષ્ટ્રીય વ્યાપારના પ્રવેશ દ્વાર કહેવામાં આવે છે, સમજાવો. ઓકે, અથવા એમાંથી કોઈ પણ એના જે પ્રકાર છે એ વિષયમાં, અને બંદરોના આંતરરાષ્ટ્રીય વ્યાપારના પ્રવેશદ્વાર શા માટે કહેવામાં આવે, તો આટલી વિગત લખવાને 5 મુદ્દાઓ અગત્યના છે, હું તમને એ સમજાવવા અને એના આધારે આપણે જે 5 મુદ્દા તૈયાર કર્યા છે એ ખાસ ખૂબ અગત્યના છે અને પ્રશ્ન પણ આઈએમપી તમને લખાવું છું, નોટ કરજો. આંતરરાષ્ટ્રીય વ્યાપારના પ્રવેશદ્વારો બંદરો. એક, કઈ કઈ સુવિધા બંદર ઉપર કઈ કઈ, અથવા પ્રશ્ન એમ કોઈ બંદર ઉપર કેવા પ્રકારની સુવિધાઓ અવેલેબલ છે, તો એક, જહાજોને કિનારા સુધી લાવવાની વ્યવસ્થા. કોઈ પણ જહાજ પીપાવાવ બંદર ઉપર કોઈ પણ જહાજ આવતું હોય તો એને કિનારા સુધી લાવવા માટેની એક ખાસ એની વ્યવસ્થા કરવામાં આવેલી હોય છે. બીજી બાબત, ચીજ વસ્તુઓને ચડાવવા ઉતારવા માટેની સગવડો. ચીજ વસ્તુઓ છે એને ચડાવવી અને ઉતારવા માટે વિશાળ ક્રેનો આવેલી હોય, એના કન્ટેનરો હોય, એની લિફ્ટ હોય, કારણ કે મધર વેસલ જ્યારે આવતી હોય ત્યારે એકી સાથે હજારો લાખો ટનની અંદર એની અંદર માલ સામાન આવતો હોય છે, તો એને ચડાવવું ઉતારવું. કોઈ પણ જહાજ માની લો કે ખાતર ભરીને કોઈ પણ જહાજ ઓસ્ટ્રેલિયામાંથી અહીં પીપાવાવ બંદર ઉપર આવ્યું, તો એ ખાતરને એક જથ્થાબંધ ખાતર આખું હોય છે, તો એને ચડાવવું અને ઉતારવું એટલે કે એમાંથી ખાલી કરવા માટેની આખી એક વ્યવસ્થા એની અંદર હોય છે. અને ખાલી થયેલો સામાનને સાચવવા માટેની વાત કરી છે અહીંયા કે ચડાવવા ઉતરવા માટેની વ્યવસ્થા. બીજું, નિકાસ માટે ગોડાઉનની વ્યવસ્થા કરવામાં આવે છે. ગોદામ એટલા વિશાળ ગોડાઉન હોય છે કે જ્યાં મધર વેસલ ભરાઈને આવતી હોય તો હજારો ટનની, લાખો ટનની અંદર જ્યારે માલ સામાન હોય તો એને તડકો એટલે વાતાવરણ, વરસાદ, ઠંડી વગેરેથી રક્ષણ આપવા માટે એ બંદરો પાસે એના વિશાળ ગોડાઉન હોવા જોઈએ. અને દરેક બંદરો ઉપર મિત્રો, કંડલા બંદર ઉપર તમે જાઓ તો આવા વિશાળ બંદરોના ગોડાઉન એ ત્યાં આવેલા છે. આ વાત. ચોથી બાબત, જહાજ સાથે આવતા ક્રૂ મેમ્બરોની વ્યવસ્થા કરવાની. જે જહાજ સાથે આવતા હોય ક્રૂ મેમ્બરો એ વિશ્વના બીજા દેશોમાંથી આવતા, ઘણીવાર છે ગુજરાતની અંદર કોઈ ક્રૂ મેમ્બર ચાઇનીઝથી આવતા હોય, ઓસ્ટ્રેલિયાથી આવતા હોય, યુરોપથી આવતા હોય કે વિશ્વના કોઈ પણ કન્ટ્રીઝમાંથી આવતા હોય, તો એ ગુજરાતી ભાષા એને બોલતા ના આવડતી હોય અથવા ભારતની અંદર હિન્દી કે અંગ્રેજી ભાષા એને બોલતા ના આવડતી હોય, પોતાની લેંગ્વેજની અંદર વાતચીત કરતા હોય અને એની સાથે જે ક્રૂ મેમ્બર આવે છે એની ભાષા, રહેણી કહેણી, બોલી, ખોરાક, પહેરવેશ આ બધી વસ્તુ અલગ હોય તો એ ક્રૂ મેમ્બરોને એને વ્યવસ્થા કરવાની હોય, જેની સાથે આવતા જહાજ સાથે આવતા ક્રૂ મેમ્બરોની વ્યવસ્થા કરવાની જવાબદારી પણ પોર્ટ ઓથોરિટી ઓફ india આવતી હોય છે. એટલે કે પીપાવાવ પોર્ટ હોય, કંડલા પોર્ટ હોય કે અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ હોય કે XYZ બંદરો હોય કે મુંબઈ હોય, વિશાખાપટ્ટનમ હોય વગેરે, આ બધા બંદરોની અંદર જેની એક વ્યવસ્થા કરવાની જવાબદારી પોર્ટ ઓથોરિટી ઓફ india એની હોય છે. ઓકે, આ વાત. બીજી પાંચમી બાબત અને છેલ્લી, માલ આયાતી કર વસૂલીની વ્યવસ્થા કરવામાં આવે છે. જે માલ આવે છે એની કર વસૂલી માટેની વ્યવસ્થા કરવા, કે જ્યાં કોઈ પણ એનો ટેક્સ લાગતો હોય છે, એ ઇન્કમ ટેક્સ આખું ડિપાર્ટમેન્ટ હોય છે, કસ્ટમ અધિકારીઓ હોય છે બંદરોની અંદર, અને એને આધારે એનો જે કોઈ પણ માલ સામાન આવે છે એને આયાતી કર કહેવામાં આવે છે. આયાતી કર, આપણે જે વાત થઈ ને અહીંયા કે જકાત, આયાતી કર, નાબૂદી ઘટાડ સમજૂતી આ કરવા, તો છતાં પણ કેટલાક કર હોય છે એ સામાન્ય જે નોર્મલ કર એને વસૂલ કરવાને, એ વસૂલાત કરવા માટેના ખાસ અધિકારીઓ પણ, કસ્ટમ અધિકારીઓ પણ બંદરોની અંદર હોય છે અને એને આખરી ઓપ એને આપતા હોય છે. તો આ વાત થઈ મિત્રો આંતરરાષ્ટ્રીય વ્યાપારના પ્રવેશદ્વાર તરીકે બંદરોનો ફાળો, બરોબર. તો આ બે મુદ્દાઓને આપણે ચર્ચા કરી, WTO અને આંતરરાષ્ટ્રીય વ્યાપારના પ્રવેશદ્વાર બંદર. હવે બંદરના પ્રકાર વિશે આપણે વાત કરીશું, કયા કયા બંદરોના પ્રકાર છે એ નેક્સ્ટ પીરિયડની અંદર આપણે એની ચર્ચા કરીશું. અહીંયા સુધી આ વસ્તુ રાખીએ છીએ. હું અપેક્ષા રાખું છું કે આ બંને મુદ્દા તમને ખૂબ સમજાણા હશે. આભાર સૌનો, ધન્યવાદ.